બોલો રામા પીરની. મારો અવાજ થોડોક એવો છે ને થોડોક કરા એટલે વારે હાવ પછી બધા એ ન કહેતા કે ડોહી જાવી, કારણ કે શક્તિ સેનાનું આમંત્રણ હતું. એને અરે મારો ભાઈ થાય, રાજવીર હે મારો ભાઈ થાય, આમ બે ભાઈ જ છે, કાકાનો દીકરો હોય, એટલે એના ઘણા પ્રોગ્રામમાં હું ભેરો હોય અને શક્તિ સેનાનો સ્થાપક જ હું છે, એટલે આમંત્રણ હતું, કારણ કે શક્તિ સેના બનાવનાર માણસ જ હું છે, એ બધાને ખબર એ હે. અને કામ એ હારા થાય ને અમુક ન થતા હોય એ પછી એ કહે કે ખરાબ થાય. એટલે ખાસ મારે તો આ આવે ને એક તો રામાપીરની દયાથી હું રામાપીરનો bhagat છે. પહેલાં જ મેં કીધું કે પૈકી લાગવા જાઉં પણ બાયું બેઠી હતી રામાપીર ધજાને પૈકી લાગલી એ. અને બીજું એ કીધું કે પાટ કે પરહાદી કે નથી ને તો હું કે હું અંદર જ ગયો જા, તો કે ના આપણે આ જ પ્રોગ્રામ છે. હા હા ઓકે. એટલે પછી બોલવાનો ને કે એ કંઈ મને કંઈ ખબર નહોતા, અને આનો live વિડીયો જોતા હતા અમે ભાઈ એનો આમ ના ના હા હિતેશ કર્યો હતો ફોનથી હમણાં કે ક્રાઉન જાજુ નહીં હોય, 12 વાગ્યા પૂરું થઈ ગયું હોય તો જટ જટ જવાનું છે, તે જટ જટ આવ્યા. અને તમારો જે કાર્યક્રમ ચાલુ કરવાનો હોય એવું આના પછી કામ હોય રમવાનું હોય કે ઓકે, કારણ કે રાજવીર બીમાર છે, એને અટાણે ધ્રા રીતે અમે કહેતા હતા કે સ્ટેજ ઉપર સડી તું કે કેવી રીતે, તો કે ત્યાં જાય એટલે કુદરત શક્તિ આપે દે. અને એની વાત કરીને આજે બે જણા થાકી રહ્યા હતા, બે બાંધતા આવતા હતા આગળ વાંથી અમે આવ્યા ને ભેરા ત્યાંથી. મેં કીધું તમે કયો પણ 30-30 પ્રોગ્રામ હોય કલાકારોના, કારણ કે રાજભા મારો હાવ અંગત દોસ્તાર છે, જ્યાં જાય ને મને ફોન કરે. પછી ગીતાબેન રબારી ઈણાયરી મારે બહુ સારા સંબંધ, એટલે લગભગ મોટા કલાકાર ઈણાયરી સારા સંબંધ હતી. હું એને એ જ વાત કરતો હોય કે તમે આજ આ હોય વેરાવળ તો કાલે સેટ ઉત્તર ગુજરાતમાં હોય, તો પ્રમાણેથી કચ્છમાં હોય, તો એ મેન્ટેન કરવું એ આ લોકો હેવજી. આ રાજવીર તો મોટી મોટી ઇવેન્ટોમાં જાય, અમદાવાદ હમણાં ઉતાબ એક પ્રોગ્રામ ગાંધીનગર સાઈડ કરે એવો ઈકોર જ્યાં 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 જાય ને એને એવું ખબર પડી કે મોટા કલાકારોની તકલીફ પડે. આપણે એ થાય કે એને અભિમાન આવે હું પણ કલાકારની ખરેખર બધાય કલાકાર અમારા jeetkeshwala હે, આપણે આના નાના હે ને એટલે આપણી થાય કે આની કંઈ આપણી બહુ જેટલી આપણે બિરદાવવા જોઈએ ને આ કલાકારોને આપણે નથી બિરદાવતા. પણ આ કલાકાર રાજકોટ જાય કે કચ્છમાં જાય ને તો આની એન્ટ્રી આખી અલગ હોય. આ બધા કલાકાર મને અનુભવ છે. આગળ એ જ રાજવીર કહેતો હતો કે આગળ વાં અમારે ગઈ હતી ગાડી કાઢવા સારું થઈ ને કે આખી પોલીસની લાઈન ને 20 બાઉસર ભેરા ને પછી કે અમારી એન્ટ્રી થઈ હતી. મેં કીધું વિડિયા રખાય તો કે ઈવા વિડિયા મારે નથી રાખવા, દેખાડતો હતો એના મોબાઈલમાં આવતા હતા. એટલે કલાકાર ને આ બોલવું ને એ અઘરું હોય. હું તો કંઈ કલાકાર છે નહીં, પણ મારું કલાકાર જેવું જ ખાતું કરી દીધું બધા આ વોટ્સઅપમાં ડોહી થઈ હતી ને એટલે. અને ખાસ કહેવાનું એવું હતું મેં હમણાં એક દી live વીડિયો કર્યો હતો, તો આગળ મને ઠપકો દેતા હતા કે કોઈ સમાજ વિશે ન બોલાય, પણ દરેક સમાજની અંદર 10%નો બગાડ હોય હોય ને હોય જ. 90% હારા હોય, 10% ખરાબ માણસ હોય ગમે એ સમાજમાં, પણ એ 10% સમાજ છે ને, જે એક જ્ઞાતિમાંથી 10% જ ખરાબ હોય ને, આખી જ્ઞાતિને ખરાબ કરતા હોય. અને એ આપણી બધાને ખબર છે કે એક જ્ઞાતિમાંથી 2-5 જણા ખરાબ હોય એટલે આખી જ્ઞાતિ ખરાબ થઈ જાય. કારક એટલે અહીંયા આપણે, હું તો 27-28 કન્ટ્રીમાં ફરીને આવ્યો. મેં આમાં કાલે જ પ્રોગ્રામ હતો અહીંયા વાં વિંજરાણે, ન્યાય મણી ધરાર બોલાવ્યો, 2 મિનિટ બોલ્યો. ન્યાય મેં એ જ સલાહ દીધી કે આપણે આની આ સિટીમાં રહેતા હોય ને એટલે આપણે ભાઈઓ ભાઈઓ એટલા વાલા ન લાગતા હોય, એક ઘરમાં રહેતા હોય ને તો. પણ તમે ગામને બારોબાર જાઓ ને એટલે તમારા ગામનો માણસ સારો લાગે. પછી તમે સિટીમાં જાઓ ને એટલે પછી સિટીનો એ રીતે તમે ગુજરાત બહારને જાઓ ને તમને ત્યાં મુંબઈમાં ગુજરાતી માણસ ભૂટકે ને તો તમને થાય કે ઓલો ગુજરાતી. પણ તમે એની માણસ તમે કાંઈક એવી કન્ટ્રીમાં જાઓ, હું સાઉદી અરેબિયામાં તો ત્યાં કેરલાનો માણસ મુસલમાન હોય ને તો મને ઇન્ડિયન લાગે ને મારો ભાઈ જેવો લાગતો હતો. એટલે આપણી ઢુકડા હે ને તે આપણે એટલો સંબંધ નથી રાખતા, અંદરો અંદર બધા સમાજ અંદરો અંદર મળે ને કામ નથી કરતા. અને શક્તિ સેનાનો ઉદ્દેશ્ય એ જ હતો કે પહેલાં તો આપણું કુટુંબ એક થવું જોઈએ, પછી આપણા ભાઈઓ, પછી ગામ, પછી આપણો સમાજ. અને એક સમાજ એક થાય ને પછી બીજો સમાજ, ત્રીજો સમાજ, બધાય સમાજ એક થઈને રહીએ ને તો આ હિન્દુસ્તાન બચીએ, ને કે હિન્દુસ્તાન બહુ વહેલું ડૂબીએ એ 100%. હું એવા એવી કન્ટ્રીમાં જઈને આવ્યો, હું live માં કાં મને ઘણા કેસ છે મારા ઉપર વિદેશમાં, પણ એ કન્ટ્રીમાં કોઈને ત્રેવડ નથી. ત્યાં હું જે જે રીતે જીવતા ને અમે એ રીતે જીવે. હવે આ કદાચ ગમે એવડ્યું મૂસું લીંબુ લટકતા હોય પણ ત્યાં એ આવે ને એવી કન્ટ્રીમાં એટલે હારા હારા હે ને એનો વિખાઈ જાય બધાનો સિંહનો. એ આપણી ગલીઓમાં આપણી કે ને કે કૂતરો ગલીમાં સિંહ બનીને ફરતો હોય, એવી જ રીતે અહીંયા જેટલા સમાજ છે હરેક ગામમાં હપેન રહેવું જોઈએ, હપેન કામ કરવું જોઈએ. અને ભાઈઓ ભાઈઓને તો ખાસ કરીને. અને એક બીજી વાત કરતા ઝીણકીક છે કે આપણી અટાણના સમયમાં એકને એક દીકરા વધારે હોય, ક્યાંક એકને એક હોય, કોકની બે હોય, બાકી એક દીકરો એક દીકરી. હવે તમે હિસાબ કરો પછી 30 વર્ષ પછી કેવું પોઝિશન આવી. એક જ દીકરો હોય દાખલા તરીકે, એક જ દીકરો હોય ને પછી 30 વર્ષ પછી એની ની હોય કાકા, ની હોય મામા, ની હોય ફૂયું, ની હોય મોહ્યું, ની હોય હાર્યું, ની હોય હારા. પછી 30 વર્ષની જ વાત છે. તેદુ હે ને આપણી જે આ શક્તિ સેના જેવી સંગઠન હે ને એ કામ આવી છે, કારણ કે તેદુ ભાઈઓ નહીં હોય. અને જે કઈ કુટુંબના કાંક દૂર સુધીના કુટુંબના જે ભાઈઓ હોય ને, કે દાખલા તરીકે અમે પૈસી ભાઈઓ હોય, પણ આટલો હોપ ને તમારે સમજી લ્યો. પણ એવો હોપ હોવો જોઈએ કે હગ્ગા ભાઈ હોય, કારણ કે તો જ આગળ જે 20-25 વર્ષ પછી જે થાય ને એ તે તમારા કાકા મોટાપના નહીં, પછી કુટુંબનો ભાઈ હે ને એ વાલો લાગીએ. એટલે અટાણથી જ્યાં જ્યાં કુટુંબ કબીલામાં વાંધા વસકા હે ને એ ખરેખર કાઢી નાખજો. આ યુગના છોકરા હે ને એ ખરેખર ડોહા, અમુક ડોહા ભૂલ કરે ગા હોય, બાંધે ગા હોય આ તે, પણ છોકરા કદાચ ખૂન બાપાના કાકાના ખૂન થઈ ગયા ને તોય ભેરા બેહે જાજો. આ હું શક્તિ સેના વતી આવ્યો ને એના વતી બોલા ને એટલે બે શબ્દ બોલા, હું ભાષણ કરવા નથી આવ્યો. આ હકીકત કા વાત, કારણ કે અમે ઓફિસે હોય, શક્તિ સેનાની ઓફિસે, હું તો ઓછો જ્યાં કરશનભાઈ ને પરબતભાઈ ને એ બધા વધારે હોય, રમેશભાઈ ને ખૂબ મહેનત કરે રમેશભાઈ. રમેશભાઈ ને રાજવીર ને હે ઈવે ઠેકાણે કામ કરે, એ અમારે સર્વિસ રૂમ છે એક, એ એમાં વધારે કામ કરે આ લોકો. પાછા જેલમાં જઈને હવારી આ ઘેર આવે ને કહે કે અમે આટો દેવા ગયા હતા, એ હું કરવા જાય સમાજ માટે હો, એને કંઈ લેવા દેવા ન હોય. ઉપલેટા, રાજકોટ, ધોરાજી કાં કાં સુધી એ લોકો જાય ને હવારી પાછા ગામમાં દૂધ દેવા આવે ને તો કોઈને ખબર ન પડે કે આ રાયતી કીવા હાટું થઈને મરાઈ જાય એ કારક. એટલે શક્તિ સેનામાં જોડાજો, સુપ્રીમ કાઉન્સિલમાં જોડાજો, બધા સંગઠનમાં જોડાજો, બધી જ્ઞાતિયારી હારા સંબંધ રાખજો. બાકી તો આ ધરતી સૌરાષ્ટ્રની છે, આ સુરવીર દાતાર તો થઈ જ ગયા ને આપણે આ બાજુમાં પુતિયાઈ જીવતી જોત છે, લીરબાઈમાં છે. એવી રીતે આપણે આ સત્યાનો દેશ છે, પણ ક્યાંક ને ક્યાંક હજી આપણે ઈગો હોય ને એ કાઢે ને બધાય ભાઈઓ દુશ્મની ન હોવી જોઈએ. દુશ્મની એવા વ્યક્તિ હારે હોવી જોઈએ કે આપણા દેશનો જ ન હોવો જોઈએ. એટલે વધારે મારે કંઈ વાતું નથી કરવ્યું, પણ મને મન થાય કારણ કે અને એક આમ અમારી ભૂલ કાઢી હતી. જે તે સમયે રથયાત્રામાં અમે આવ્યા હતા ને લીરબાઈ માના, ત્યારે એમાં આયોજક અમે તો જેવી રીતે તમે અહીંયા નાના મોટા આયોજક હોય એવી રીતે આયોજક જ હતા, પણ મને ઠપકો દીધો કે તમે રથયાત્રા લઈને આવ્યો ને વ્યાગા. હું કહું હું કવડી ડોહીને કામ મારું હાલે, મારા પાસે જીપ હતી તો હું જીપ લઈને આવ્યો હતો. એ કહે કે હાલો બોલી દ્યો લીલાભાઈ જય માતાજીની. છેલ્લે હું લીરબાઈ માને જય બોલાવતો. 182 જેટલા ગામ હતા લગભગ, આપણે વધારે ગામ લીધા હતા. અને છેલ્લે દી લેટ થઈ ગયા હતા એટલે અહીંથી ઉતાવળ કરાવીને પછી વાં બેહાડા હતા. અહીંયા ખરેખર પ્રસાદી એટલા ગામમાં ફેર્યા અમે 182 ગામમાં સૌથી વધારે આઈટમ અહીંયા પ્રસાદીની હતી અને વ્યવસ્થા બહુ જબરજસ્ત હતી. પણ ખબર નહીં આમાં આયોજકો ઘણા બધા હોય એટલે અહીંયા ખોટી ન કર્યું, રથને ઉપાડ લીધું. અમને દુઃખ થયું હતું કારણ કે મારું ન હાલતું હોય. એમાં સુપ્રીમ કાઉન્સિલમાં હું નાનો કાર્યકર્તા તરીકે કામ કરતો, પણ એમાં કોઈ હું હોદ્દાવાળો માણસ નથી. એટલે તેદુ એ પછી અમે આ આમંત્રણ દેવા સપ્તાહ ના આવ્યા, મને ખીચકાણે કે તેદુ તમે એ કે રથયાત્રા લઈને આવ્યા લીરબાઈ માની ને તમે એ કે 2-3 જણા આગળ ઉતા એ ભાઈ ગયા. હું હમણાં ઓર્ડર દઈ દે ને કે જય બોલાવી દો, એટલે અમે જય બોલાવે ને મારી જીપ આગળ રાખવાની હોય એટલે હું સીધી જીપ લઈને કાઢવા. એ પછી ઘણા એની મારે થોડીક ટસલ થઈ હતી. હું કે ભલા માણસ. પછી એક આઈને જ વ્યક્તિએ કીધું તું, આ હું પેલી ફરે જાહેરમાં કાં ઠુયાણાના જ વ્યક્તિએ કીધું તું કે અહીંયા કંઈક લીરબાઈ માને પેલા તકલીફ થઈ હતી, મને ખબર નથી.
જે તે સમયે લીરબાઈમાં જીવતાના એ સમયે કંઈ આ ગામમાં કંઈ પણ એને કંઈ વસ્તુ થઈ હોય મને નથી ખબર, કે એને કંઈક એનું અપમાન થયું હતું એટલે એનો કદાચ બદલો લીધો હોય માતાજી, કોઈનું ન હાલે. એ વાત હાસી હે? કોઈ હાંભરી વાત એવી કંઈ એવું થયું તું કંઈ? કારણ કે મણી આઈના જ વ્યક્તિ કયું હો, નકર મણી આની કોઈ હિસ્ટ્રી ના ખબર નથી. હા, એટલે આણો અબજા તો હમણી જડ્યો હતો, પણ માતાજીની દયા અને ખૂબ દયા હે thoyana ગામને આ તમામ વિસ્તારમાં આપણા સૌરાષ્ટ્રમાં. એટલે હાલ્યા રાખે આપણી એવી ને એવી માતાજી પુતિયાઈ આ છે. અને પુતિયાઈ મણી પડસો કાં દીધો? જો હું બે પડસાની વાત કરા, મણી લીરબાઈમાં પડસા 2-3 દીધા, live પડસા. મણી એ ખબર હમણાં પડી કે આપણે હાલેને જતા હોય ને એ મંદિર વાળો હાંભો સાંદલો કરવા આવે તો પછી ત્યાંથી આપણી ગાડી બેહે હગીએ. એવું હોય ખરું કે આપણે હાલેને માનતા હોય અને એનો ભૂવા તો આવી ત્યાંથી ભભૂતિ લઈને સાંદલો કરી જાય પછી હાલવાનું નહીં, એવી કઈ સિસ્ટમ હોય? એવી હોય કઈ સિસ્ટમ? કારણ કે હું મારી જિંદગીમાં બે જ ફરે આવેલો, આ રથયાત્રામાં આવેલો તો એ પછી જીપ હતી, અને એ પછી આ હમણાં એક દોસ્તાર હાલેને ગયા ને તેદુ ત્યાંથી અમે હાલેને મોઢવાડાથી 2 કિલોમીટર દૂર હતા ને ત્યાં હું ઓલાને કહું કે હેવ જો લીરબાઈમાં હાંભી આવે ને તો થાય, બાકી હેવ મારાથી હલાહે ના. તો એ જ સેકન્ડની ગાડી શિફ્ટ ઊભી રહીને એનો મંદિરથી પૂજારી સાંદલો લઈને આવ્યો ને ગાડીમાં સડે જાવ. એટલે મણી એ સિસ્ટમની ખબર નહોતા. તો મણી કે સાંદલો કર્યો ને તો એલો ભાઈ કાલ સડે જાય. હું કે એટલા વેરા હાલ થઈને છોડું, હું સડાની ની ઢળે ને મૂક્યો કે આ સિસ્ટમ હોય. પછી મણી રવાણે આવે, હું કે સાંભળે ગઈ હે લીરબાઈમાં. ને બીજો પડસો એ હતો કે રથયાત્રા પહેલે જ દિવસે અમે લઈને નીકળ્યા ને તેદું રથમાંય ડીઝલ નહોતું ને મારી જીપમાંય ડીઝલ નહોતું ને બે ગાડીઓ પંચર હતા. ત્યાંથી પછી રથ ઉપડે ગયા પછી જોયું ડીઝલ હે નહીં, પછી કે હવે ને એ બાજુ જવાનું હતું પહેલે જ દિવસે. એટલે મેં ઓલાને કહ્યું, મેં કીધું ડબલું ભેરું રાખજે ને આખી લાઈન વાહે જામ થઈ જાય. મને કે લીરબાઈ માન દેહાથી વાત ન કરતો, જી થાય કે હું અહીંયા ધક્કામાં હેઠી ઉતાર દઉં. એ પછી મારી બે દી જીપ આલી અને અમે હવાઈ પૈપીથી ભેરા ને 21 દી સુધી કોઈ વસ્તુ નાખી નથી. 21 દી સુધી ક્યાંય એટલે ક્યાંય કોઈ ગાડીમાં પંચર ન પડ્યું, ક્યાંય એવો ઝઘડો ન થયો, કાંઈ એવું એક્સિડન્ટ. છેલ્લે દી મારા ભેરો છોકરો હતો ને એ મારી જ જીપમાં અટકાણો હતો છેલ્લે દી આ કંડોળે. બાકી 21 દી સુધી ક્યાંય કોઈ વસ્તુ ન થઈ. એટલે એ બીજો પડસો થયો મારી નજર સાંભે. એટલે હજરો હજર માતાજી આપડ્યું હે રાજવીરે કીધું એમ. પછી પુતિયાઈનો પડસો હું હતો, હું સાઉદિયામાં મારે મોતની સજા આવે ગલ, મારે 2 મહિના પછી મારું મોતની સજામાં હું તો હું. અને એક મારો દોસ્તાર મયુર પરમાર છે, રાજશક્તિ જે હોટલ છે ને ત્યાં એનું ટેપની દુકાન છે, એ હોન્ડા લઈને ત્યાં ગો પુતિયાઈ ત્યાંથી મણી વિડીયો કોલ પુતિયાઈ ઓલામાં જ કરાવ્યો. પુતિયાઈ માં મણી કે ફોનમાં કે દીકરા 2 મહિનામાં તું આવતો રહે. અને હું હાવ અંધશ્રદ્ધાળુ માણસ, હું એવી રીતે વિશ્વાસ ન કરા. 2 મહિના ફિટ થયાનો આ આવ્યો સીધે સીધો ન્યા ગો. પેલી વખત પછી ગોતો, નકો હું મારે કોઈ એટલો આઈડિયો નહોતો. એટલે એ પડસો મણે દીધો, એવી રીતે ઘણા માણસને દીધા એ હે. અને ઘણું બધું બોલ્યો. એવું તમારે કાર્યક્રમ આગળ જે ચાલુ કરવાનો હોય કરો. એક ડોહીમાન જરીક બોલતા એ મળી આજે છોકરાઓની ઘણું રમવાનું, અટાણે રમે લઈએ ને તો ટ્રેનિંગ થઈ જાય. તો હમણાં ગરબી આવે ને મળી, જો મેરામાં હિસકા માર્યા ઠાવકા ફજીક ફરકામાં દાબેલિયું ઢોસા ને ઈ ખાધા, તે એવું પાછા વરે થોડીક ટ્રેનિંગ લઈ લઈએ. મને તો બહુ હરખ છે રમવાનો, પણ મારે કોડ ને એમ રે ને ઉંમર થઈ ગઈ મારી. તે બધા જાણા મજામાં રીજો ને હપે ને રીજો. મેં તો આ હાથમાં માથે થેપલા ને આન તેન બહુ ખાધું હતી. હમણાં વાહરા હે તાવ નાથી, ધ્યાન રાખજો થોડાક દી. ઉધરા ને શરદી ને મળી મલક થઈ ગઈ. એ બળખા નાખે નાખે મળી પછી બાયું ખીચકાય, કોઈ સેવા ન કરે કે ડોહી ગંધારીની છે ને પાસે ન આવે. તે હારું હારું હું ત્યાં પછી ખા ગરમ ગરમ કાવોનું. પાછો તારો આ તો કોરોનામાં ઉકલે ગયો, તે મણી કોઈ કહેવા વાળું છે નહીં. એ હું તો ગંગાજી નાઈ ઈ તો ઉકલે ગયો, પણ એ જલસા કરેલી જો કઈ ભેરું નહીં આવે. જો ઉંમર થઈ જાય, જો આ બધાયની ઈ હે કે અમે કોઈ દી મરવાના નથી, મળી બધાયનો વાહ મોર વારો છે, એ ફાઇનલ છે. આ 4-5 વસ્તુ છે ને મળી, એનું કંઈ નક્કી ન હોય. મોત, મહેમાન, મેં, મોદી ને મોંઘવારી. કાર આવે ને ઊભે મોદી પણ હાંજી 9 વાગે આવે ને કેમ મિત્રો, એટલે સમજે લેવાનું, આનું ખબર નહીં કાં એનું મગજમાં હોય. એટલે આ 5-6 વસ્તુનું કંઈ નક્કી નથી થતું, કાર આવે જાય ને એ સત્ય વસ્તુ છે. એટલે મળી બહુ અહીં હી હા કામ કરો, હું તમારો જેવડી કહેશે બરડાની સેવા હું. હારું હાલો, જય માતાજી. અને રામાપીરની એક ફરે જય જોરદાર બોલ દીજો બધા હો. આમાં એટલી અમે મહેનત કરીએ તો તમે બોલ દીજો.
બોલ રામા પીરની, બોલ પુતિયાઈ માતની, બોલ લીરબાઈ માતની, બોલ વાસરા દાદાની, વાસરા દાદાની.
મારે વાહ, ખૂબ સરસ, ધન્યવાદ.